આ સરકારે મારા લોહી પી ગયું. કેટલો નવું નવું ગાઈડ કરે, વળી કેવાયસી ના ગાડ્યું તો વળી ધક્કા ખાવા પડશે.
ઓય, એ તો કાઢી તાણે.
રેશન કાર્ડ લાવ્યા છો ને?
ઓય,
ઓમ રેશન કાર્ડ લેજો ને, પાછું કેવાયસી નહીં થાય આપણે.
આ રહ્યું લો, જોવો.
હા, રેશન કાર્ડ તો મેં લીધું છે.
અમારમાં ફોટા છે.
હા, બરોબર છે. આપણે હાથ પહોંચી જનક જો બંધ થઈ ગયું તો પછી આપણે કેવાયસી નહીં થાય ને આપણે કોટે નહીં મળે તો
હવે તને મોડું લાગે, મને તો હવે મોડું થઈ ગયું એવું લાગે છે.
મારું થઈ ગયું. સારું, સારી વાત છે.
અને ના રે, સારું રહે એમ.
આમ તો આખો દર સારું હોય, પણ આજ તો વળી કોઈ સારું છે જ નહીં. ઓટો મારતા હોય ભાઈ, કાલ પૂનમ છે એટલે પછી આ તો વળી બંધ કરી દીધું હોય કે આજ કાલ પૂનમ છે એટલે આજ બંધ કરી નહીં કહેતા આવો.
હડો તાણે. ઓય, હડો તાણે, હવે પોકવા જ છે એમ ઘરે નહીં.
એને ઘરે પોકવા છે, વાત આખી એને ના કરાવી હોય તો અગા તો ભાઈ ચંપક ચૂંટણી પેલા કરાવી જે ભાઈ, એને કદાચ એનો મગજ કેવું છે, કશું આવડતું જ નહીં એને તો.
હાસી વાત છે ને. ઓય, હડો તાણે. હા, મગજ ના હોય તો પણ ગામમાં જવો તીરો.
આ તો જો પણ કોઈ કીધું ના હોય તો ના એ કરાવે ને.
હાસી વાત. હડો, પણ પૂછતા ને આપણે.
ખાઈને આયા ગાધા વાળા.
અમે તો ખાઈ ના, પણ તમે ખાધું કે નહીં?
મારે હવે ખાવાનું.
તો ખાઈ લો તા.
ખા, તમે ખાઈ લો.
તમે હજુ નહીં જોઈશે? અમે સાંજ લઈને આયા ના છે, જુઓ.
ઓવે. અલ્યા પણ તો પેલસી છે હા, બે બે
આ પેલા બે વળ્યા, જો આ આયા. આવો ને.
એટલે ચમ અમે ના આવે?
અમે ત્યાં ના પાણી.
ના પાડી.
હું હારી વાત લઈને આવ્યો છું.
શું?
પેલું કેવાયસી નહીં આવ્યું, કોઈક સરકારે ગાડ્યું કરાય કે નહીં કેવાયસી?
ઈ વળી કેવું આવે?
પેલું રેશન કાર્ડ નહીં કરાય કેવાયસી?
શું આવે?
હવે રેશન કાર્ડ હોય એને કરાવે, ના હોય એને શું કરાવે?
કરાવવું પડશે. જો હીરું નહીં કરાવે ને તમે તો તમારે રેશન કાર્ડ કોટેથી મળશે નહીં.
એ કોકનું લાઈન કરાવે ચાલે
કોકનું નહીં, ખુદનું હોય તો.
તો પછી અમારે કન તો એવું કોઈ નહીં.
તમારે કાન છે ને?
ના.
અમારે કાને નહીં કરાય જ નહીં હજુ કોઈ કેવાયસી.
અમે જ નહીં કરતા, તમે કરાય છે?
અમે હવે હેડે જ દા માવજીભાઈ બે.
કરાઈ ના હોતા. એવું છે માવજીભાઈ, તમારે કરાવવાનું છે?
ઓય, એન બાકી છે,
કેવાયસી અમારે કરાવવાનું.
એવું છે?
એન બાકી છે.
આ જોતા મૂર્ખો બેસી જાય છે એમ.
અલ્યા અમે તો બજારમાં કેવાયસી કરાવી, સો રૂપિયા લીધા હતા.
યા, આપણે તો ચંપક ચોટી મૂર્ખો આમ જ દાદા ત્યાંથી લઈને આવ્યો છે.
અમને તો ખબર નહીં.
તાણે.
અમે કીધું તા ચંપક ચોટી અમને બેહી રહીએ છે ઘરે.
કાકા કાકા, તમે ઓય ફટાફટ ઊભા રહેજો, બેસી જાઓ.
અલ્યા અમે
આજે જાનવરથી મગજની જઈ કર્યા.
ઓય ઊભા રહો તમે, હેડો.
અહીંયા પણ જાનવરથી મારે એવું હોય.
આપણે કેવાયસી કરવાનું, તમે ઊભા રહો.
અહીંયા કેવા છે પણ અહીંયા કોઈ ના થાય.
એ થઈ ગયું, હેડો તમે ખાલી ઊભા રહો.
એ તો તું સાચી કને પકડે છે?
એ તો તમે ઊભા નહીં થાય. ઓય ઊભા, ઓય ઊભા.
શું કરું કે
વાસે પટાવો. કાકા, થોડા આવો કે
અહીંયા પણ કોઈ હવાન ચો આવે છે?
કાકા, થઈ ગયું કેવાયસી.
શું થઈ ગયું વળી? અહીંયા તું જાજે, મગજને જઈ કરે ફોટા પાડવા આવ્યો.
આ જો, આ જો, તમારા તો આ કેવાયસી થઈ ગયું છે.
અહીંયા હોય ને મારે બેટું ચેમ ચેમ કર્યું ને
હું શીશી જતા નહીં.
તો જા હવે બરાબર.
અરે તો અમારે કેવાયસી કરાવવાનું છે.
અહીંયા બજારમાં તમારે લાવ બની
અમાર બે
યાર તારી.
અલે હવે ઘરના થઈને શું બહી રૂપિયા લ્યો છો?
અહીંયા પણ એમ એમ નહીં કોઈ મફતમાં થતું ફોનમાં.
ફોનમાં ચાર્જિંગ બળે.
ચાર્જિંગ તો અમારી આઈને મેલી જાય ભાઈ.
ઓવે.
અહીંયા ચાર્જિંગ નહીં બળતું, મહિને ને મહિને કાઢવા પડે છે પછી
હમ
એક લાખ થઈ જાય જ
ત્રણસો રૂપિયા.
એ તો કાઢવા જ પડી ત્યાં લાયા હોતે.
એટલે તમારા જેવા બધા હેડ્યા કેવા છે કે યાર શું અમારે
બસો રૂપિયામાં થોડું ડિસ્કાઉન્ટ તો આલો અમને.
હા, પાછા પાછા રૂપિયા છે, સો રૂપિયા છે, રગણા થઈ ગયા.
ના જ નહીં કરાવજો તમે બજારમાં તો.
ના, આજે બસો રૂપિયા
કાકા સાલ છે.
અહીંયા શું ચાલ છે?
આ પણ કઈ બળે હે.
જ્યાં બે ને સો રૂપિયા જઈ દાદા કઈ આ સો રૂપિયા બે જણા
સારું.
બે દાણા પાછા પાછા આલજે અમે તો.
આ પૈસા પૈસા આલજો.
હા, હડો તમને કેવાયસી કરીએ.
અહીંયા હાડો હવે હવે ઘરે જઈને કરા બધું.
હડો તાર.
હડો
કાકા, આ આપણે વાન કરી આપું ને હું તમને શીખડાવું અને દર્શકો તમને શીખડાવું. હડો.
હડો, બરોબર છે, બરોબર.
અહીંયા હાડો એ મૂર્ખા.
હડો આવડે ટેકનિક ને બધા આપણે કાગડી પછી તો કરાવજે ચોક.
અલ્યા બોલાવી જો ચો લઈ જાય રે.
આનું કર્યું મારા કાકાનું કર્યું એક તાણે.
ઈ તો કરે તારા કાકા.
અને તમારે પાછી ભીલડી જાવ જો.
લીટ નહીં જાવ થાય છે ખોટા. એ તો મારે એકલા ના સો રૂપિયા છે.
હવે ભાડું પાકું પડે ઉપર.
ઓ પાછા રૂપિયા થઈ જાય છે.
ઓ બે હડો.
ફોનની જરૂર પડશે ને.
ઓય લાવો ફોન લાવો.
એ અંબે.
જો
હા
પેલા પ્લે સ્ટોરમાં જવાનું.
હા
પ્લે સ્ટોરમાં જઈને my ration download કરવાનું.
હા, શું કીધું?
અહીંયા આ મારી રેસ્ટોરન્ટ, હું મારી રેસ્ટોરન્ટ શું છે
એની એપ્લિકેશન આવે,
આવો અમને તો આવડતું નહીં.
કઈ એમ બોલતો ને તારે.
હા, એપ્લિકેશન કહેવાનું.
આ આ ઇન્સ્ટોલ કરી દેવાનું.
હા, ઇન્સ્ટોલ એટલે
એટલે સ્ટોર લ્યા પેલા નહીં આવતો બટાકા પરો.
ડાઉનલોડ ડાઉનલોડ
બટાકા ના હોય હોય.
એ નહીં આવ્યું ડાઉનલોડ કરવાનું. તમારે ખબર નહીં પડતી કાકા, બેહી રહેજો.
અહીંયા તો યાર આ શું, અરે આ દારૂ દારૂ શું કરે વળી?
આ તો સકળ ભમેરું છે.
ઈ તાણ એવું થાય.
એવું થાય પછી ચાન થાય પેલું.
હમ
એ તમે ખાલી ડાઉનલોડ થઈ જાય ને,
અહીંયા દારૂ તો આવશે.
ડાઉનલોડ થઈ ગયો. હવે આર્યું ખોલવાનું આમ આ આવી રીતના ઉપર છે.
હા,
અને આ શું થાળી જેવું બતાવ્યું છે અહીંયા?
આ ઘઉં ચોખા આયા જી,
હું ઉપર બાજુ
પણ આવા ડબલો આવે છે મને.
એટલે ડબલા હાલવાના છે ઘરે આપણે.
પછી આ નવા સંપર્કમાં જવાનું.
હા,
આ તમારું પૂરું નામ લખવાનું.
એનું નામ તો આવે એ મને
તમારું નામ બોલો
મારું નામ નહીં લખું, છોકરા નામ લખી ગયો તમ તાર.
ભાઈ. હવે તમારો મોબાઈલ નંબર બોલો. હડો.
મોબાઈલ નંબર ત્રાણું ચોર્યાસી.
તો જાય. હવે આ મોબાઈલ નંબર ચકાસો, એમાં જવાનું.
હા
ઓટીપી આવશે.
હા,
આવી ગયો કરો. આર્યો આર્યો નાખવાનો.
શું નાખવાનો છે? નથી નાખવું ચાલો.
મને આવડતું લાગતું નહીં.
જેમ જેમ જે લઈને બેઠો છે.
હોય
અહીંયા આવે તો
ચાલ નાખી દે હાર્યો.
હારો તમે હવે નાખાઈ ગયો. હવે હવે આવ્યું આમાં જવાનું
એ શું
શું હોય?
મારી નોટની
તારી નોટની આમાં શું કરી નાખી?
મારી મારી ના નાખવાની, મારું કેવાયસી કરવાનું છે.
આવ્યું આમાં હવે લોગિંગ, આ મોબાઈલ નંબર આવી ગયો.
હા,
વળી મોબાઈલ નંબર નાખવો પડે. બોલો હડો.
તો આનો
હવે આમાં
O T P generated on your mobile no.
વળી ઓટીપી આવી આવી ગયો,
હા
આવી ગયો ના.
હા
હવે ઓટીપી ચકાસો.
હા, એટલે શું ચકાસવાનું?
Success.
સક્સેસ થઈ ગયું બોલ્યું ને ભાઈ.
હા
હવે આ વિગતો બતાવો
કને બતાવો.
તમે જોઈ લો ને. પછી આમાં જવાનું, આ ખૂણામાં હોય ને એમાં પછી આમાં પ્રોફાઇલ લખેલું છે.
હા,
આ રહ્યું આ પ્રોફાઇલ,
એમ તો આવડે એ રહ્યું.
આવડે છે
આ આ પ્રોફાઇલમાં
હવે
ચોકન ભણવા ગયા હતા?
જવાનું.
ભણ્યો છું એમ તો પોચ ચોપડી.
ઓએ ભણ્યા છો.
પછી આ આ આ રેશન કાર્ડ વાળાને જવાનું.
રેશન કાર્ડ જોઈશે, હું લાયો છું
તમે લાવો લાવો તાન તારો નંબર નાખવાનો.
રેશન કાર્ડ નો નંબર એમ.
હમ આ થઈ જાય પછી તમારા આધાર કાર્ડ લાવો.
આધાર કાર્ડ તો ભૂલી ગયો હું, તને કોઈ યાદ જ નહીં.
છેલ્લે ચાર આંકડા નહીં યાર. હું આજુ મેં તમારા ફોનમાં જોયું હતું, તમારા છેલ્લા ચાર આંકડા છે.
ના, હું આપણે પેલા દાડે કોક કોમ હતું તાનથી નતું જોયું.
થઈ આ તમારું રેશન કાર્ડ લિંક કરો, એમાં જવાનું.
હા
આવો આમાં આવ્યું એટલે આ દબાવવાનું, એ દબાઈને આમાં
હા હા, એમાં જઈને પછી શું કરવાનું?
એ ઉપર તમે જુઓ Success બોલ્યું ને વળી
Success.
થઈ ગયું.
ઓટીપી આવી.
હા
હો આવ્યું, આ આ નખાઈ ગયું.
હા,
હવે ઓટીપી ચકાસો, આમાં જવાનું.
Ration card linked successfully. You can update details now.
થઈ ગયું.
આવી છે હજુ. હાલો
અને એક કરવાનું તો તું આટલી વાત કરી, બે તો તું તું ક્યાં કરી રહે? અને કે હું કઈ નાખું કોઈ આવડે નહીં.
તો અત્યારે મારે એકલાને કરો, માજી ભાઈ હોજે આવી.
હા,
અને
હવે શું કરવાનું ચારનો?
તમારે આધાર કાર્ડ લિંક થઈ ગયું, હવે કેવાયસી બાકી. આ બીબલું દેખાય ને, આ એમાં જવાનું.
હા, એ બીબલામ જવાનું પછી.
પછી આ લિંક ને એમાં જવાનું.
હા,
એનું એપ્લિકેશન ડાઉનલોડ કરી દેવાનું.
એવું એપ્લિકેશન ડાઉનલોડ મને નહીં આવડતું ભાવ, તેમાં તમારા જોડે આયા છો.
આ આ આ હવે ડાઉનલોડ થઈ ગયું. હવે આમાં આ નાખવાનું,
બાઈ નીકળવાનું એટલે પછી.
આ આમાં.
હા
પછી આ આધાર ઈ કેવાયસી રહ્યું ને એમાં જવાનું.
હા
આ આમાં ગયા પછી આ આ આયરું દબાવવાનું. એ દબાઈને આ આમાં
હા,
આવું આવશે અને એમાં આ એરો નંબર નાખી દેવાનો. આ નાખાઈ ગયું. પછી આવું આમ
ઊંઘ આવે છે મને હવે.
હું તો અમને આવે, શું કરું કહો?
આ આવી ગયું. પછી આમાં જવાનું. તારકુનું નામનું કરવું છે, તમારું તમારું નામનું કરી દો.
જે નામનું કરવું, મારા નામનું કરજો ને ભગુભા.
પછી આ આધાર ઈ કેવાયસી માટે સભ્ય પસંદ કરો, એમાં જવાનું.
હા
એમાં જઈને પછી આ તમારા સભ્ય, તમે સભ્ય એટલે તમે, એમાં જઈને પછી આમાં જવાનું.
હા હા, એમાં તને શું કરવાનું?
આમાં જઈને આ પછી આમાં ઓટીપી આવે.
હા,
પછી લો હવે આવી ગયું. તમારે ફોટો પાડવો પડશે.
ફોટામાં શું કરવાનું?
પાડો, પાછું પટાવો. ઓમ ઓમ થોડા આહો, પાછું પટાવો, થોડા આહો. બસ કઈ બધા આમાં આવ્યા, તમને થઈ ગયું. આમાં આવો. તમે હાડો કાકા. ના હાલો, તમારે તો થઈ ગયું, ચાલશે.
ઊંઘ આવે છે.
જો એ આવી રીતના વાપવાનું. પછી આ ગોળ સકેડું છે ને લીલું, એ થાય ના આવે તો આમ તમારે જેમ કે આવું એમ કહેવાનું કે વાસો પટપટાવો.
ઓવે,
આ આ વાના પટાઈ અને થોડું આહો.
થઈ ગયું થઈ ગયું
આ થઈ ગયું, આ થઈ ગયું, વાને થઈ ગયું.
થઈ ગયું થઈ ગયું. બસ તાન.
તમે આ ઘરે જઈને કરી દેજો આવીને.
હા, એમ તો આવડે છે મને. પૈસા હોજે આલું.
હવે પૈસા હાલ છે.
તાર કાકો પૈસા નહીં આલું, છોકરા ના પાડી.
આને નહીં જોતો, ઊંઘ આવે છે.
તમે આ ઘરે બેસીને કરી કરો છો, my ration download કરી તમે આ અમે વિડીયો બનાવી અમારી જોઈને કરી કરો છો. એક વાત યાદ રાખજો, જો તમારો મોબાઈલ નંબર લિંક નહીં થયેલો હોય તો તમારે બેંકમાં જઈને લિંક કરાવવું પડશે.
બરોબર.
અને આ આધાર કાર્ડ લિંક હશે તો જ કેવાયસી થશે, નકે થશે નહીં. નકે પછી જે અનાજ મળે છે સરકાર તરફથી પછી મળવાનું બંધ થઈ જશે
ત્યાંથી બંધ થાય છે.
ત્રીસ તારીખ પછી.
અને હું આને કીધું એવું કરજે ને, બધાના ધક્કા ખાધા મરી જાવ, આની કોઈ હાથ લઈને થાય નહીં.
ઓવે, હડો
ઓવે ભાડા ભાડા મરી જાઓ. એટલે મારે ખેતરમાં આવવું છે.
આવજો હો.
કાકા, તમારે ઘરે નહીં આવું?
ના, મારે ખેતરમાં જ આવવું.